નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. દાહોદના પરેલ વિસ્તારની આરે બિલ્ડિંગની સામે ખુલ્લી જમીનમાં જાડી ઝાકડાની આડમાં ઊભી કરાયેલ ઝૂંપડીઓને રેલવે વિભાગે દૂર કરી છે. દાહોદ રેલવે વિભાગની ટીમ વહેલી સવારે પરેલ વિસ્તારમાં પહોંચી ગઈ. આરે બિલ્ડિંગની સામેની ખુલ્લી જમીન પર પહોંચી અને આ ખુલ્લી જમીનમાં જાડી ઝાકરાની આડમાં અન્ય રાજ્યોથી દાહોદમાં મજૂરી માટે પરિવારો સાથે આવી પહોંચેલા જે લોકો છે તેઓએ જે ઝૂંપડીઓ ઊભી કરી દીધી હતી તેને હટાવવાની કામગીરી રેલવે વિભાગે કરી. અન્ય રાજ્યમાંથી પોતાના નાના નાના બાળકો સાથે દાહોદમાં મજૂરી માટે આવેલા આ લોકો જે ખુલ્લી જગ્યામાં રહેવા માટે ઝૂંપડીઓ ઊભી કરી દેતા હોય, રેલવે વિભાગ દ્વારા આ ઝૂંપડીઓને હટાવી લેવામાં આવી છે અને ત્યારે ઝૂંપડીમાં રહેતા લોકોના માથા પરથી છત લઈ લેવામાં આવતા તેમની આંખો નમ થઈ હતી.